ભાજપના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલ ફરી એકવાર ચર્ચામાં. પ્રદેશ પ્રમુખ સહિત અનેકો નામોમાં હાર્દિકભાઈ પટેલનું નામ ચર્ચામાં. ફરી એકવાર ચર્ચાજનક વિશેષ સવાલ ઊભો થઈ રહ્યો છે. ભાજપમાંથી ચોંકાવનારા સમાચાર અને મોટી વાત કહી શકાય તો ક્યાંક ને ક્યાંક ફરી એકવાર હાર્દિકભાઈ પટેલનું નામ ચર્ચામાં એટલા માટે કહી શકાય, કારણ કે અત્યારે જે મુદ્દાની વાત છે, પ્રદેશ પ્રમુખની વાત છે. ભાજપ, ગુજરાત ભાજપની વાત કરવા જઈ રહ્યા છે. ગુજરાત ભાજપમાં પ્રદેશ પ્રમુખની જગ્યા આખરે કોણ આવશે? હાર્દિકભાઈ પટેલને શું પ્રદેશ પ્રમુખ તરીકે ચાન્સ મળશે? એને લઈને સૌથી મોટો સવાલ આપણે કરવા જઈએ અને સૌથી મોટો વિચાર કરવા જઈએ તો હાર્દિકભાઈ પટેલ પર નામ એટલા માટે જઈ રહ્યું છે, કારણ કે હાર્દિકભાઈ પટેલ પાટીદાર નેતા છે. અત્યારે હાર્દિકભાઈ પટેલ પાસે ધારાસભ્ય સિવાય કોઈ પણ મોટી જવાબદારી નથી અને હાર્દિકભાઈ પટેલ એક એવડા મોટા નેતા છે, બધા લોકો જાણતા હશે. તેમના લીધે એક દિવસ માટે ઇન્ટરનેટ પણ બંધ રાખવું પડ્યું હતું. તો ગુજરાતના દિગ્ગજ નેતા અને ગુજરાતના મોટા આંદોલનકારી નેતા હાર્દિકભાઈ પટેલને શું પ્રદેશ પ્રમુખ ભાજપ બનાવશે, એને લઈને સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે.